હેલો ફ્રેન્ડ્સ, rypy લર્નિંગમાં હું પિયુષ દેસાઈ તમારું હાર્દિક સ્વાગત કરું છું. યાદ કરો ગયા લેક્ચર સુધીમાં આપણે બહુ સારો એવો કેલોરીમેટ્રીનો ભાગ ખતમ કરેલો હતો. તેના બંને જ ભાગમાં બહુ સારા એવા એવા થિયરીને આપણે કવર કરેલી હતી. આશા છે કે તમને બહુ સારી રીતે સમજ પડી ગઈ હશે, એના સૂત્રને તમે સતત રિવાઇઝ કરેલા હશે, બરાબર? આજે આપણે એક નવા અધ્યાયની શરૂઆત કરીએ છીએ, એ છે ઉષ્મા પ્રસરણ અથવા ઉષ્મા પ્રસારણ એવું પણ કહી શકીએ. જે બંનેનો અર્થ તો થાય છે પ્રોપેગેશન જ, બરાબર? તો એને ઇંગ્લિશમાં કહેવાય હીટ ટ્રાન્સફર, જેનો આપણે પહેલો ભાગ જોવા જઈ રહ્યા છીએ. ઓકે, તો સૌથી પહેલા ઉષ્મા પ્રસારણના પ્રકારો, મોડ ઓફ હીટ ટ્રાન્સફર. તમે જોઈ શકો કે ગમે પ્રકારના તમે એક્ઝામ્પલ જોશો, ગમે ચેપ્ટરમાંથી એક પોર્શન એવો હોય કે તેમાંથી વધારે પ્રકારના એમસીક્યુઝ હોય છે. તો કેલોરીમેટ્રી પહેલા હું આને ખરેખર નંબર આપીશ કે હીટ ટ્રાન્સફરના વધારે પ્રકારના એક્ઝામ્પલ હોય છે. તમને આકૃતિ બતાવી દીધેલી હોય અને એમાં કીધેલું હોય, બરાબર? વધારે ટાઈમ ન લેતા આપણે ડાયરેક્ટ જોઈએ ઉષ્મા પ્રસારણના પ્રકારો કેટલા છે. તો ઉષ્મા પ્રસારણના ત્રણ પ્રકારો છે. કયા કયા? તો કે ઉષ્મા વહન, જેને ઇંગ્લિશમાં કહેવાય હીટ કન્ડક્શન, ઉષ્માનું વહન થતું હશે. ઉષ્માનયન, હીટ કન્વેક્શન, અને ત્રીજું ઉષ્મા વિકિરણ, જેને કહેવાય હીટ રેડિયેશન, બરાબર? બધા જ પ્રકારનો આપણે ખૂબ સારી રીતે અને એકદમ ક્લિયર થઈ જાય એ રીતે એક એક પ્રકારનો અભ્યાસ કરીશું, બરાબર? તો હવે આમાં પહેલો નંબર આપણો છે ઉષ્મા વહન. તો આપણે લાચારવશ થઈને પહેલો નંબર આપેલો છે તો એ જ ભણીએ, ઉષ્મા વહન, જેને ઇંગ્લિશમાં કહેવાય હીટ કન્ડક્શન. શું કહે છે ઉષ્મા વહન? તો કે માત્ર તાપમાનના તફાવતને લીધે ઘન પદાર્થોમાં થતા ઉષ્માના પ્રસરણને ઉષ્મા વહન કહે છે, બરાબર? શું છે જરા ડીપલી સમજીએ. તો ધારો કે મારી પાસે એક સળિયો છે, બરાબર? તમને ખ્યાલ છે કે આ સળિયો જે છે એ ઘણા બધા અણુ, પરમાણુ કે આયનોનો બનેલો હશે અને ઘન પદાર્થ છે તો ચોક્કસ સ્થાને ગોઠવાયેલા હશે. ઓકે, હવે હું શું કરું છું કે અહીંયા એક છેડેનું તાપમાન વધારું છું. તાપમાન વધારીશ, તાપમાનમાં વધારો કરું છું કોઈ એક છેડા પર, તો શું કરશે કે આ જે અણુઓ છે એ અસ્તવ્યસ્ત ગતિ કરવા લાગશે. આ જે અણુ અથવા પરમાણુ કે આયન, અણુ, પરમાણુ કે આયન ગમે તે, એ શું કરશે? અસ્તવ્યસ્ત ગતિ કરવા લાગશે.
અને આ ખૂબ મોટા દોલનો કરવા લાગે અને આની પાસે સ્થિતિસ્થાપકતાનો પણ ગુણધર્મ છે, એટલે શું કરશે? એ ઉર્જાનું ટ્રાન્સફર કરશે. બરાબર? આ જે ખૂબ મોટા દોલનો કરતો હોય, આ પણ ખૂબ મોટા દોલનો કરે, પણ બંને પાસે સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ છે, એટલે શું કરશે કે એ ઉષ્માનું પ્રસરણ કરશે. બરાબર? અસ્તવ્યસ્ત ગતિ કરશે અને સ્થિતિસ્થાપકતાના ગુણધર્મને લીધે એ શું કરશે? એક છેડેથી બીજા છેડે પ્રસરણ પામશે. ખ્યાલ આવ્યો? એકદમ કન્સેપ્ટ ક્લિયર છે કે મારી પાસે એક ધાતુનો સળિયો, ધાતુ નહીં, મારી પાસે એક સળિયો હતો અને એને મેં એક છેડાને ગરમ કર્યો, તો ગરમ થવાથી તમને ખ્યાલ છે એમાં અણુ, પરમાણુ કે આયનો રહેલા હોય છે, એના તાપમાનમાં વધારો થશે. એટલે આખામાં નહીં, એમ કહું છું કે જ્યારે આ આટલા ભાગને જ આપણે કવર કરતા હોય તો એટલા ભાગના અણુ, પરમાણુ કે આયનોનો ઉર્જામાં વધારો થશે. ઉર્જામાં વધારો થશે એટલે શું કરશે? અસ્તવ્યસ્ત ગતિ કરવા લાગશે અને અસ્તવ્યસ્ત ગતિ કરશે અને એની પાસે સ્થિતિસ્થાપકતાનો પણ ગુણધર્મ છે, એટલે શું કરશે કે એ સ્થિતિસ્થાપકતાના ગુણધર્મ લીધે એ એક છેડેથી બીજા છેડે ઉષ્માનું પ્રસરણ કરશે. આમ સમય જેમ પસાર થશે એમ બીજા છેડાનું તાપમાન પણ વધતું જણાશે. બરાબર? આમ આ અણુ, પરમાણુ કે આયનોના દોલનોની ઉર્જાને કારણે ઉષ્માનું પ્રસરણ થાય છે, એટલે કે વહન થાય છે, તેના લીધે તેને આપણે ઉષ્મા વહન કહીએ છીએ. બરાબર? એકદમ કન્સેપ્ટ ક્લિયર? ઓકે. અહીં ઉષ્મા ઉર્જા ગરમ છેડાથી ઠંડા છેડા તરફ ઘટક કણો એટલે કે અણુ, પરમાણુ કે આયનો, એ ઘટક કણોના દોલનોની ઉર્જાના સ્વરૂપમાં પ્રસરણ પામે છે. બરાબર છે? આ ઉપરાંત ધાતુ પદાર્થ, સ્પેશિયલી ધાતુ પદાર્થમાં મુક્ત ઇલેક્ટ્રોન પણ ગરમ છેડાથી ઠંડા છેડા તરફ ગતિ કરીને ઉષ્મા પ્રસરણની ઘટનામાં ભાગ લે છે. બરાબર? ફરીથી શું કીધું કે અહીં ઉષ્મા ઉર્જા જે હતી, જે એક છેડાથી આપણે ગરમ કરેલો હતો, એ ગરમ છેડાથી ઠંડા છેડા તરફ ઘટક કણો, અણુ હોઈ શકે, પરમાણુ બી હોઈ શકે અથવા આયનો પણ હોઈ શકે, એના દોલનોની ઉર્જાના સ્વરૂપમાં પ્રસરણ પામે છે. ઉપરાંત અહીંથી આ વાત પૂરી થઈ ગઈ. અહીંથી બીજી વાત શરૂ થઈ કે ધાતુ પદાર્થ હોય, સ્પેશિયલ કેસમાં ધાતુ પદાર્થમાં મુક્ત ઇલેક્ટ્રોન પણ હોય. તમને સારી રીતે ખબર છે, દસમામાં સારી રીતે ભણીને આવેલા છો કે મુક્ત ઇલેક્ટ્રોન પણ હોય ધાતુમાં, એ પણ આ ગરમ છેડાથી ઠંડા છેડા તરફ ગતિ કરીને આ ઉષ્મા પ્રસરણની જે ઘટના છે, એમાં એ એનો નાનો નાનો ભાગ ભજવે છે. ઓકે, આગળની થિયરી છે તાપમાન પ્રચલન અને સ્થાયી ઉષ્મા અવસ્થા, જેને ઇંગ્લિશમાં કહેવાય temperature gradient and steady state. એક નવો શબ્દ છે તમારી માટે, ટેમ્પરેચર ગ્રેડિયન્ટ એટલે કે તાપમાન પ્રચલન. બરાબર? કોઈ પણ ભૌતિક રાશિ હોય, કોઈ પણ ભૌતિક રાશિ હોય, એનું પ્રચલન તું વિચલન નો ભાઈ તું પ્રચલન. કોઈ પણ ભૌતિક રાશિનું પ્રચલન હંમેશા સદિશ હોય છે. કેવું હોય? સદિશ હોય. તમે કહેશો કે ડેલ્ટા ક્યુ અને સમય આ બધું તો કંઈ આપણે અત્યાર સુધીમાં કંઈ સદિશની વાત જ નથી આવી. પણ કોઈ પણ ભૌતિક રાશિ લો, એવું નહીં તાપમાન પ્રચલન, કદાચ હું વિદ્યુત સ્થિતિમાનનું પણ પ્રચલન લઉં, તમે 12માં ભણશો જ, ત્રીજું ચેપ્ટર છે પ્રવાહ વિદ્યુત, એમાં ભણશો જ, એમાં આવશે વિદ્યુત સ્થિતિમાનનું પ્રચલન, તો એ પણ હંમેશા સદિશ આવે. કોઈ પણ ભૌતિક રાશિ લો, એનું પ્રચલન હંમેશા સદિશ જ હોય છે. હવે હું એક સળિયો લઉં છું, તમે જોઈ શકાય આ પ્રકારનો એક સળિયો છે, જેમાં એક છેડો છે એ ગરમ છેડો છે, જેને હોટ એન્ડ કહેવાય, અને બીજો છેડો છે એને ઠંડો છેડો કહેવાય. બરાબર છે? તો આવો એક સળિયો છે, એમાં હું બંનેને, આ તમે જોઈ શકો છો, આ ડમ્બેલ નથી, આ બંને છેડાને ઉષ્મીય અવાહક વડે ઘેરાયેલું છે. ઉષ્મીય અવાહક, અહીંયા પણ ઉષ્મીય અવાહક એના વડે, એટલે શું છે કે આજુબાજુ વાતાવરણની તાપમાનની જે અસર છે એના પર વધારે ઇફેક્ટ ન થાય. બરાબર? અને જે આ સળિયો છે ને એની ઉપર પણ આ રીતે એક આમ ગ્લાસ વૂલ, કાચ કે રબર ગમે એ રીતે કંઈક આ પ્રકારે કંઈક એનું ઉષ્મીય અવાહક પડ ચડાવેલું હોય છે, જેના કારણે એમાં ઉષ્માનો વ્યય થાય નહીં. બરાબર છે? હવે આ ગ્રાફ જરાક સમજવાનો ટ્રાય કરો કે આ સળિયાની લંબાઈ ધારો કે એલ છે, તો આ બિંદુ થશે એક્સ બરાબર 0, જ્યાં આપણે ગ્રાફ પર 0 પર લીધું છે, અને આ થશે આપણો એક્સ બરાબર એલ, કારણ કે એલ લંબાઈ છે ને. અને અહીંયા તાપમાન છે T1, અહીંયા છે તાપમાન T2, જોઈ શકાય છે. હવે હું કોઈ પરફેક્ટ સમય લઉં છું અને કોઈ એક વિભાગ અહીંયા ધ્યાનમાં લઉં છું. આ એક વિભાગ લીધો, તો આ વિભાગનું અમુક સમયે કંઈક તાપમાન આટલું છે, તમે જોઈ શકો છો.
હું કંઈ નથી કરતો, ગ્રાફ એવું કહે છે. પછી થોડાક સમય પછી વાત કરું, સમય ધારો કે ચાલો હું લઈ લઉં 15-20 સેકન્ડ પછી, બરાબર? પછી હું ધારો કે 25, 35, 45 એમ સેકન્ડ લઉં છું, એટલે કે થોડીક વાર પછી જ્યારે રીડિંગ લઉં છું તો રીડિંગ બદલાઈ જશે, ત્યારે એ જ વિભાગનું તાપમાન કંઈક આટલું થઈ જશે, બરાબર? વળી પાછો થોડોક વધારે સમયગાળો લઉં છું અને ત્યારે તાપમાન માપું છું તો કંઈક આટલો થઈ જશે. તમે જોઈ શકો છો દરેક વિભાગનું તાપમાન જુદા જુદા સમયે જુદું જુદું મળે છે. સમજાય છે ને? પણ એક સિચ્યુએશન એવી આવશે કે જે વિભાગનું તાપમાન હતું એ ચલો અનંત નહીં પણ ખૂબ મોટો સમય લઈ લઉં, ખૂબ મોટા સમય બાદ, ખૂબ મોટા સમય બાદ જોઈશું તો આ રીતે ગ્રાફ મળે છે, જે શું બતાવે છે કે દરેક વિભાગનું મૂલ્ય સમય સાથે બદલાતું નથી. દેખાય છે તમને? પહેલા અહીંયા કંઈક હતું તો કંઈક આટલું તાપમાન મળ્યું, પછી બીજા થોડાક સમય પછી લીધું તો અહીંયા મળ્યું, પછી અહીંયા મળ્યું. પણ એક સિચ્યુએશન એવી આવશે કે ખૂબ મોટો સમયગાળો લો ત્યારે એ તાપમાન પછી એક અહીંયા મળી ગયું તો બસ હવે આ કોન્સ્ટન્ટ આટલું ને આટલું જ રહેશે. ઓકે, આમાં કંઈ બદલાવ આવશે નહીં. એટલે એવી અવસ્થા આવે છે કે સળિયા પરના દરેક વિભાગનું મૂલ્ય, દરેક વિભાગનું મૂલ્ય તમે જોઈ શકો સમય સાથે બદલાતું નથી, એઝ it is એટલું ને એટલું જ રહે છે. જો દરેક વિભાગનું મૂલ્ય સમય સાથે બદલાવાનું બંધ થઈ જાય, શું કે સળિયા પરના દરેક વિભાગનું મૂલ્ય સમય સાથે બદલાવાનું બંધ થઈ જાય તો તેવી અવસ્થાને કહેવાય સ્થાયી ઉષ્મા અવસ્થા. સ્થાયી, સ્થિર, સબ મોહ માયા હે મારી જેમ, બરાબર? તો એ સ્થાયી અવસ્થામાં આવી જાય છે કે પછી દરેક વિભાગનું મૂલ્ય જે અહીંયા તમે જોઈ શકો, અહીંયા બદલાતું હતું, અહીંયા બદલાતું હતું, એક જ વિભાગનું મૂલ્ય જુદી જુદી જગ્યાએ બદલાતું હતું, પણ એક સિચ્યુએશન આવી આવી ગઈ, બસ હવે આનાથી વધારે નહીં થાય, આ એની પરફેક્ટ વેલ્યુ ચોક્કસ સ્થાયી મૂલ્ય મળી ગયું. એવી રીતના આ વિભાગની વાત કરું તો અહીંયા, બરાબર છે. એટલે બીજી રીતે સ્થાયી અવસ્થા કહું, સ્થાયી ઉષ્મા અવસ્થા કહું તો જેટલા સમયમાં ગરમ છેડો જેટલી ઉષ્મા મેળવે તેટલા જ સમયમાં ઠંડો છેડો તેટલી જ ઉષ્મા ગુમાવતો હોય તો તેવી અવસ્થાને કહેવાય સ્થાયી ઉષ્મા અવસ્થા. બોલો, ખબર પડી? ધારો કે આ એક વિભાગ છે અને અહીંયા એક બીજો વિભાગ છે. આ ગરમ છેડાનો વિભાગ કહેવાય, આ ઠંડા છેડાનો વિભાગ કહેવાય. તો બે વચ્ચે ધારો કે સમયગાળો અહીંયા સરખો છે, બરાબર? આ બધા વિભાગો છે. તો અહીંથી એ ક્યુ જેટલી મેળવે છે અને અહીંયા આ ક્યુ જેટલી ગુમાવે છે, બરાબર? તો ક્યુ અને ક્યુ સમાન થઈ ગયું એટલે આ ઉષ્મા અવસ્થા થઈ સ્થાયી ઉષ્મા અવસ્થા. હવે ખબર પડી? ઓકે, દરેક ઘટક છે જેટલા સમયમાં ગરમ છેડો જેટલી ઉષ્મા મેળવતો હોય, ઠંડો છેડો એટલી જ ઉષ્મા ગુમાવતો હોય તો તેવી અવસ્થાને સ્થાયી ઉષ્મા અવસ્થા કહેવાય. પ્રારંભમાં શરૂઆતમાં એવું નહોતું, તમે ગ્રાફ જુઓ, શરૂઆતમાં એવું નહોતું. ધારો કે કોઈક વેલ્યુઝ લઈએ, ચલો શરૂઆતમાં ધારો કે આ 60 કેલરી જેટલી ઉષ્મા મેળવે છે, બરાબર? પણ એ આપે છે 60 પૂરેપૂરી નથી આપતો, એ કંઈક 40, 30 એમ આપે છે, બરાબર? પણ પછી એક સિચ્યુએશન એવી આવી જશે કે આ 20 કેલરી જેટલી મેળવે છે અને આ 20 જેટલી જ આપે છે અથવા ગુમાવે છે, ગમે તે કહો. એટલે આવી સિચ્યુએશન આવી જાય એને એમ કહેવાય કે સ્થાયી ઉષ્મા અવસ્થા. શાંતિથી સમજો એટલે કમ્પ્લીટ ખ્યાલ આવી જશે, ન સમજાય તો ફરીથી રિવાઇન્ડ કરીને જોજો. તો સ્થાયી ઉષ્મા અવસ્થામાં શું શું થોડાક લાક્ષણિકતાઓ છે એ જોઈએ કે સળિયાના જુદા જુદા આડછેદ પાસે તાપમાન જુદું જુદું હોય છે, પરંતુ એક જ આડછેદના દરેક બિંદુએ તાપમાન સમાન હોય છે. તમને ખ્યાલ છે, આ સળિયો હતો આપણે, બરાબર? અહીંયા આપણે વિભાગ લીધા, આ રીતે આમ વિભાગ લીધેલા હતા ને, તો જુદા જુદા આડછેદ પાસે તાપમાન જુદું જુદું હોય છે, અહીંયા અલગ, અહીંયા અલગ, અહીંયા અલગ, પણ એક જ આડછેદ એટલે અહીંથી આ બે બિંદુ લો, આ એક જ આડછેદના બિંદુએ તાપમાન સમાન હોય છે. ક્યારે? સ્થાયી ઉષ્મા અવસ્થામાં. ઓકે, સળિયાના ગરમ છેડાથી ઠંડા છેડા તરફ જતા તાપમાન રેખીય રીતે ઘટે છે. તમને ખ્યાલ છે, આપણે ગ્રાફ જોયો હતો. આ ગ્રાફ જો કે ગરમ છેડો T1 પર છે અને ઠંડો છેડો T2 પર છે. આ તમે જોઈ શકો, સ્થાયી ઉષ્મા અવસ્થા કીધી હતી આપણે આને, આ સમયગાળાને, તો રેખીય રીતે ઘટે છે, બરાબર છે? સળિયાના દરેક આડછેદમાં ઉષ્મા વહનનો દર અથવા ઉષ્મા પ્રવાહ સમાન મળે છે. ક્યારે સ્થાયી ઉષ્મા અવસ્થા હોય તો દરેક આડછેદમાંથી કંઈક પ્રવાહ મળશે એ સરખો હશે. સમજાય છે કેમ? કારણ કે એક જ મટીરિયલ છે, બરાબર? અને સ્થાયી ઉષ્મા અવસ્થા છે, એટલે દરેક આડછેદમાંથી આડછેદ, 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 આમાંથી કંઈક ઉષ્મા પ્રવાહ પસાર થશે એ સમાન જ હશે. ધારો કે અહીંથી એચ પસાર થાય છે તો આ આડછેદમાંથી પણ એચ, આમાંથી પણ એચ, એટલે આ રીતનો એક સળિયો હોય તેમાં સ્થાયી ઉષ્મા અવસ્થામાં બાંધી રાખજો, કારણ કે આગળ જે થિયરી આવશે એમાં આ કન્સેપ્ટ વપરાશે જ. શું કે સળિયાના દરેક આડછેદમાં ઉષ્મા વહનનો દર, આ આડછેદ છે એમાં ઉષ્મા વહનનો દર એટલે કે ઉષ્મા પ્રવાહ સમાન મળે છે. તમે જોઈ શકો અહીંયા બધી જગ્યાએ એચ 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 જ છે, ક્યાંય H by two, H by three એવું કંઈ થયું નથી. દરેક આડછેદમાંથી સમાન જ ઉષ્મા પ્રવાહ મળે છે. જો સળિયાના dx અંતરે આવેલા વિભાગો વચ્ચેનો તાપમાનનો તફાવત dt હોય તો dt by dx ને તાપમાન પ્રચલન કહે છે. હવે આપણે પ્રચલન વિશે થોડીક વાત કરીએ તો પ્રચલનને મેં તમને કીધું એમ કે પ્રચલન રાશિ છે એ સદિશ રાશિ છે. થોડુંક વધારે કન્સેપ્ટમાં ઊંડે સુધી લઈ જાઉં છું. આ રીતનો કંઈક સળિયો છે, એના આપણે dx અંતરે ત્રણ આડછેદ છે, આ એક, આ બે અને આ ત્રણ. આ ગરમ છેડો છે T1 અને આ છે ઠંડો છેડો T2. ગરમ છે એટલે તાપમાન વધારે છે, એટલે કંઈક આ કન્ડિશન પડાય છે. અને આમાં આ ગરમ છેડો છે, આ ઠંડો છેડો છે, એટલે ઉષ્મા પ્રવાહની દિશા કંઈક આ રીતની હશે, બરાબર છે. ચલો દરેક વિભાગનું હું મૂલ્ય ગણું છું. આ ધારો કે છે 50 અંશ સેલ્સિયસ, તો આ છે 60 અંશ સેલ્સિયસ અને આ હશે 40 અંશ સેલ્સિયસ. તમને રફલી સમજાવવાનો પ્રયત્ન કરું છું એટલે વધારે આંકડા પર ન જતા. આ 60 પર છે, આ 50 પર છે, આ 40 પર છે. આ ગરમ છેડો છે, આ ઠંડો છેડો છે, બરાબર. અને આ ત્રણ એના વિભાગ મેં ધ્યાનમાં લીધેલા છે. હવે હું થોડાક ચારક જેટલા બિંદુઓને ધ્યાનમાં લઉં છું. આ છે બિંદુ એ, આ છે બિંદુ બી, આ છે બિંદુ સી અને આ છે બિંદુ ડી. હવે તાપમાન પ્રચલન એટલે કે dt by dx, આને આપણે તાપમાન પ્રચલન કહીશું. પણ જુદા જુદા બિંદુઓ વચ્ચેનું પ્રચલન લઈએ તો સૌથી પહેલા એ થી બી નું લઉં, એ થી બી નું. તો અહીંયા તમે જોઈ શકો એ થી બી dx લંબાઈમાં કોઈ પ્રકારનો ફેરફાર નથી અને તાપમાનમાં પણ ફેરફાર નથી, એટલે એ આવશે 0.
બરાબર? કેમ મેં આવું લીધું? શું કામ આ એ બી લીધા મેં, શું કામ સીડી લીધા? હું તમને એ કહેવા માંગુ છું કે તાપમાન પ્રચલન છે એ તમને મેં કીધું એમ કે સદિશ છે, તો કયા એંગલથી કહી શકીએ? તો આ એની માટે હું થોડીક પ્રયત્ન કરું છું સમજાવવાનો. હવે હું બિંદુ લઉં છું dt by dx એ થી સી, એ થી સી. ડીટી તાપમાનનો ફેરફાર, અંતિમ માઇનસ પ્રારંભિક, અંતિમ 60 માઇનસ પ્રારંભિક 50 એટલે પ્લસ 10 અંશ સેલ્સિયસ, છેદમાં ડીએક્સ એ તો બધાને સમાન જ છે, કંઈક પ્લસ વેલ્યુ આવે છે. પછી dt by dx, હવે હું બિંદુ લઉં છું એ થી ડી, એ થી ડી, અંતિમ 40 માઇનસ પ્રારંભિક 50 એટલે માઇનસ 10 અંશ સેલ્સિયસ ડીએક્સ. ઓ તારી, તમે જોઈ શકો કે તાપમાન પ્રચાલનનું મૂલ્ય છે શૂન્ય પણ આવે છે, ધન પણ આવે છે અને ઋણ પણ આવે છે. એનો મતલબ એવો છે કે શૂન્ય, ધન અને ઋણ મૂલ્ય મળવાને કારણે એ કદાચ સદિશ હોઈ શકે. અને કોઈ પણ ફિઝિકલ ક્વોન્ટિટી હોય, કોઈ પણ ફિઝિકલ ક્વોન્ટિટી, એનો તમે ગ્રેડિયન્ટ, ગ્રેડિયન્ટ મીન્સ પ્રચલન, એનો તમે ગ્રેડિયન્ટ લેશો તો એ હંમેશા સદિશ જ આવે, બરાબર? એ તો તાપમાનનો પ્રચલન લો કે વિદ્યુત સ્થિતિમાનનો લો, ગમે તે લો, એ આવશે સદિશ જ. ઓકે, અને અહીં એક વસ્તુ તમે નોટિસ કરી, હે મિત્રો, એક વસ્તુ નોટિસ કરી, આપણે એ થી ડી ગયા, એ થી ડી ગયા, એ થી ડી ગયા ત્યારે જે મૂલ્ય મળ્યું એ મને મળ્યું ઋણ મૂલ્ય. એટલે હું એમ કહી શકું કે જે ઉષ્મા પ્રવાહ એચ ની દિશા હતી, ઉષ્મા પ્રવાહ એચ ની દિશા, ઉષ્મા પ્રવાહ એચ ની દિશા એ તાપમાન પ્રચલનના ઋણ મૂલ્ય જેટલી હોય છે, ઋણ મૂલ્યની દિશામાં હોય છે. હલો, સરળ મુદ્દો છે એકદમ. ઉષ્મા પ્રવાહ એચ ની દિશા જે આમની તરફ હતી, પણ આપણે પ્રચલનમાં આમ ગયા, એ થી ડી બિંદુ બાજુ ગયા તો માઇનસ નેગેટિવ મળતું હતું. તો ઉષ્મા પ્રવાહ એચ ની દિશા એ તાપમાન પ્રચલનના ઋણ મૂલ્યની દિશામાં હોય છે, બરાબર? આ મુદ્દો આગળ આવશે એટલે ફટાફટ નોટ કરી લેજો અને મગજમાં ઉતારી દેજો અને અહીંયા ગાંઠ મારીને તાળું મારીને રાખી દેજો. ઓકે, આ થોડુંક કન્સેપ્ટ્યુઅલ લાગશે, પરંતુ માત્ર સૂત્રને જ ફોકસ ન કરતા આપણે આ થિયરી પણ સમજવી ખૂબ જરૂરી છે. કેમ? કારણ કે આગળ જ્યારે આપણે ઉષ્મીય અવરોધ વિશે વાત કરશું ત્યારે તમને આ બધા કન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ. ઓકે, આગળની લાક્ષણિકતા એવી છે કે સ્થાયી ઉષ્મા અવસ્થા હોય ત્યારે સળિયાની સમગ્ર લંબાઈ પર તાપમાન પ્રચલન એક મૂલ્ય જ હોય છે. બરાબર છે? એક મૂલ્ય હોય છે એનો મતલબ એવું નહીં કે એનું મૂલ્ય એક જ આવતું હોય, પણ એનો રેશિયો જે છે એ કોન્સ્ટન્ટ જળવાઈ રહેતો હશે. ક્યારે? સ્થાયી ઉષ્મા અવસ્થા હશે ત્યારે. જો ગરમ અને ઠંડા છેડાના તાપમાનો અનુક્રમે T1 અને T2 હોય તથા સળિયાની લંબાઈ L હોય તો તાપમાન પ્રચલન શું કે છે? આ રીતનો એક સળિયો છે, અહીંયા ગરમ છેડો T1 છે, અહીંયા T2 છે અને આ સળિયાની લંબાઈ છે L. તો તાપમાન પ્રચલન dt by dx. તમને ખ્યાલ છે dt અંતિમ માઇનસ પ્રારંભિક T2 minus T1 અને dx લંબાઈ L minus 0. આને હું 0 લઉં તો L લંબાઈ થશે એટલે L minus 0, બરાબર? L minus 0 એટલે L T2 minus T1 તો છે જ, પણ આને હું ઉલટાવી દઉં T2 minus T1 by L, બરાબર? અને હું ઉલટાવી દઉં છું T2 minus T1 છે એની બદલે T1 minus T2 લખું તો આગળ માઇનસ આવી જશે, બરાબર છે? તો dt by dx is equal to minus T1 minus T2 by L આવું આવશે. કેમ મેં માઇનસ આગળ લીધું? તો તમને ખ્યાલ છે, મેં કીધું એમ કે ઉષ્મા પ્રવાહની દિશા તાપમાન પ્રચલનના ઋણ મૂલ્યની દિશામાં હોય છે, બરાબર? ઉષ્મા વહનનો દર એટલે કે ઉષ્મા પ્રવાહ, એનું સૂત્ર છે અમારી પાસે કંઈક H is equal to dQ by dt, બરાબર, is equal to minus K A dt by dx પરથી સ્થાયી ઉષ્મા અવસ્થા dt by dx નું મૂલ્ય છે અમારી પાસે, જો અહીંયા મૂકી દઉં તો મને H નું કંઈક નવું સૂત્ર મળે છે, S is equal to Q by T is equal to K into A હતું જ dt by dx, આ માઇનસ હતું, આ માઇનસ અને આ માઇનસ બંને પ્લસ થઈ જાય, એટલે જો મારે માઇનસની મગજમારી જ ન રહી એટલે મેં માઇનસ લીધું હતું. તો H નું સમીકરણ એવું જ કંઈક બને છે K A T1 minus T2 by L, બરાબર? આ સૂત્ર તો ખાસ ખાસમ ખાસ ખાસમ ખાસ ખાસમ ખાસ યાદ રાખવાનું છે. H is equal to Q by T તો તમને ખ્યાલ હતું જ. એકમ સમયમાં પસાર થતા ઉષ્માના જથ્થાને આપણે ઉષ્મા પ્રવાહ કહેતા હતા. Is equal to K A T1 minus T2 by L, બરાબર છે? આ તમને ખ્યાલ જ છે કે પ્રયોગો પરથી સાબિત કરેલું છે કે ઉષ્મા પ્રવાહ છે ક્ષેત્રફળના સમપ્રમાણમાં, તાપમાનના ફેરફારના સમપ્રમાણમાં અને લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં છે.
લાંબો સળિયો હોય 100 સેન્ટીમીટરનો લો અને 500 સેન્ટીમીટરનો લો, તો ઉષ્મા પ્રવાહ 500 સેન્ટીમીટરમાં ઓછો હોય અને 100 સેન્ટીમીટરમાં વધારે હોય, એટલે એ લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, બરાબર છે? અને ક્ષેત્રફળ વધારે હોય એની માટે પસાર થવાનો માર્ગ વધારે છે, તો ઉષ્મા પ્રવાહ એના સમપ્રમાણમાં છે, બરાબર છે? એટલે આ સૂત્ર ખાસ ને ખાસ મોઢે કરવાનું છે. અહીં કે આપણી માટે નવો છે, તો કે શું છે? એ કે આપેલ સળિયાના દ્રવ્યની ઉષ્માવાહકતા છે. શું છે? આ જે કે છે, આપણે જે સળિયો લીધો હતો એ સળિયાના દ્રવ્યની ઉષ્માવાહકતા છે, બરાબર? અને તેનો એસઆઈ એકમ, એસઆઈ એકમ જો તો આ શું છે? ઉર્જા. ઉર્જાને આપણે કહીએ જૂલ, છેદમાં સમય સેકન્ડ, પણ જૂલ પ્રતિ સેકન્ડ આ તો વોટ બની ગયું, બરાબર? કે મારે મેળવવાનો છે, એ મીટર સ્ક્વેર, તાપમાનમાં કેલ્વિન, છેદમાં લંબાઈ મીટર, 1 મીટર મીટર કેન્સલ. કે ની મારે વેલ્યુઝ જોઈએ છે, એટલે ડબલ્યુ આ એમ કે નીચે જશે તો ડબલ્યુ બાય એમ કે એનો એકમ થશે. ઓકે, તો આજના આ નોલેજેબલ સેશનમાં આપણે ઉષ્મા પ્રસરણની શરૂઆત કરી દીધી અને ઉષ્મા પ્રસરણમાં સ્થાયી ઉષ્મા અવસ્થા અને ટેમ્પરેચર તાપમાન પ્રચલન વિશે આપણે સારી રીતે સમજ્યા. એના ત્રણ પ્રકાર છે, એમાંથી એક પ્રકારની આપણે ધીમી ધારે શરૂઆત પણ કરી દીધી. હવે આગલા સેશનમાં આપણે ઉષ્મીય અવરોધ વિશે વાત કરશું, પણ એ ત્યારે જ આવડશે જો આજનો સેશન કમ્પ્લીટ કડકડાટ મોઢે કરેલો હશે તો જ. એટલે હું તમને સતત ને સતત કહું છું, આ બધા સૂત્રો તમને નિયર અબાઉટ સમાન સમાન જ લાગતા હશે, તો આને તમારે ફરજિયાત એક નોટમાં લખી રાખવાના છે અને સતત સમય મળે એમ રિવાઇઝ કરતા જવાના છે, બરાબર? તો લખતા રહો, વાંચતા રહો અને કન્સેપ્ટ હંમેશા ક્લિયર કરતા રહો. All the very best.